ગુજરાત ATS અને NCBએ આજે રાજસ્થાન અને ગુજરાત માટે મોટી કાર્યવાહી કરીને રાજસ્થાનમાંથી ડ્રગ્સની બે ફેક્ટરી તેમજ ગુજરાતમાંથી એક ફેક્ટરી ઝડપી પાડી છે. ગુજરાતના ગાંધીનગર પાસે પકડાઈ એક ફેક્ટરીમાંથી 25 કિલોથી વધુ એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. આ દરમિયાન કુલ 10 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે.
આ તમામ કામગીરીમાં કેફી દ્રવ્યો વિરુદ્ધની કામગીરી કરવા માટે પણ ચૂંટણી પંચનું ખાસ ભાર એમના તરફથી મૂકવામાં આવે છે. 16/3થી આજ દિન સુધી gujarat પોલીસના અલગ અલગ એકમોમાં આશરે નાર્કોટિક્સના 80 કેસીસ દાખલ કરવામાં આવે છે અને આ 80 કેસોમાં આશરે 161 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને 3 કરોડથી પણ વધારે કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કેફી દ્રવ્ય વિરુદ્ધની આ લડાઈમાં ATS પણ સહભાગી રહ્યા છે અને આજે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે gujarat પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના સાથ અને સહયોગથી આપણને ખૂબ મોટી સફળતા આ લડાઈમાં આપણને મળી છે. આપણે જાણીએ છીએ કે કેફી દ્રવ્ય વિરુદ્ધની જે લડાઈ છે અને એમાં જે કેસો કરવાની થતી હોય છે એમાં અલગ અલગ પ્રકારની કામગીરી અને ખાસ કરીને જે ગુપ્ત માહિતી મેળવીએ અને ગુપ્ત માહિતી ઉપર ડેવલપ કરીએ એ જ સૌથી ચેલેન્જિંગ બાબત હોય છે. આજે આપણે જે કેસની વાત કરીએ છીએ એ કેસની માહિતી તો આપણને આશરે 1.5થી 2 મહિના પહેલાં મળી હતી અને એ માહિતી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા ડીવાયએસપી શ્રી SL ચૌધરીને મળી હતી અને આ માહિતીને ડેવલપ કરવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સને સાથે રાખી ATSના ઉચ્ચ અધિકારીઓને સાથે પરામર્શ કરી, ચર્ચા વિચારણા કરી આ આખું માહિતીને, ઇન્ફોર્મેશનને ડેવલપ કરવામાં આવી. 1.5થી 2 મહિના પહેલાં જે આપણને માહિતી મળી હતી એ માહિતી મુજબ અમદાવાદના થલતેજ મુકામે રહેતા મનહર કરસનદાસ એનાની અને પીપળજ ગાંધીનગરમાં રહેતા કુલદીપસિંહ ઉર્ફે કુલચા, એ બે વ્યક્તિઓ અંગેની એવી માહિતી મળી હતી કે એ લોકો કોઈપણ જગ્યાથી એક રો મટીરિયલ સોર્સ કરી રહ્યા છે અને એ રો મટીરિયલ અલગ અલગ જગ્યાએ કારખાનાઓમાં લોકો મોકલી રહ્યા છે અને ત્યાં કેફી દ્રવ્યો બનાવવા માટેની આ લોકોએ ષડયંત્ર રચ્યું છે.
આ માહિતી મળતા એટીએસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ છેલ્લા 1.5-2 મહિનાથી ખૂબ સારી મહેનત કરી અને અગાઉ જેમ વાત કરી કે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ મારફતે આખું ડેવલપ કર્યું અને આજે આ માહિતીના આધારે કુલ 4 જગ્યાઓ સાયમલ્ટેનિયસલી રેડ કરવામાં આવી અને આ રેડિંગ પાર્ટીમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના પણ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે રહ્યા હતા અને એ માહિતી ઉપરથી અલગ અલગ 4 જગ્યાઓ રેડ કરવામાં આવી હતી. જે પ્રથમ રેડ થઈ હતી, આમ તો ચારે ચાર રેડ સાયમલ્ટેનિયસલી કરવામાં આવી હતી, એટલે જે પહેલી રેડની વાત કરીએ છીએ એ રેડ ભીનમલ ડિસ્ટ્રિક્ટ છે સિરોહી રાજસ્થાનમાં, અને ત્યાંથી કુલ 5 આરોપીઓને પકડવામાં આવ્યું. આ કિસ્સામાં, આ કેસમાં કુલ 5 આરોપીઓ છે જે રેડ કરવામાં આવ્યું ભીનમલ સિરોહી રાજસ્થાનમાં, અને ત્યાંથી આશરે 15 કેજી એમડી અને 100 કેજી 100 લિક્વિડ ફોર્મમાં આપણને ત્યાંથી મળ્યું છે. અને આ કિસ્સામાં ષડયંત્ર રચનારમાં મુખ્ય જે આરોપીઓ છે જેને આપણે અટક કરી છે અને હાલ એટીએસની કસ્ટડીમાં છે, એ છે, પહેલાં આપણે વાત કરી મનહરની, એ મનહર ઉપરાંત રાજસ્થાનના રઘુરામ અને રાજસ્થાનના બજરંગલાલને ત્યાંથી અટક કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે નરેશભાઈ છે એ અમદાવાદના છે અને કન્હૈયાલાલ છે એ પણ અમદાવાદના છે. એટલે એ 5 લોકો આ જગ્યા ઉપરથી જે ષડયંત્ર રચતા હતા અને જે રો મટીરિયલ સપ્લાય થતી હતી એના ઉપરથી એમડી એ લોકો બનાવતા હતા. ખૂબ આ કેફી દ્રવ્યો બાબતે.